અમરોલી વિસ્તારમાં શ્રમિક પરિવારની સગીરા સાથે બળાત્કાર કરનાર આરોપી બિલ્ડર કિશોર ડાયાણીને પોલીસે પકડી પાડ્યો. અમરોલીમાં ઉત્તરાખંડના શ્રમિક પરિવારની સગીરા પર બળાત્કાર ગુજારવાના ચકચારી પ્રકરણમાં બિલ્ડરની સંડોવણી બહાર આવી હતી, જેમાં પોલીસે બિલ્ડરને સગીરા સપ્લાય કરવામાં ભાવના નામની યુવતીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ભાગતા ફરતા બિલ્ડર કિશોરની પોલીસે ધરપકડ કરી. અમરોલીમાં રહેતા અને મૂળ ઉત્તરાખંડના વતની શ્રમિક પરિવારમાં સોળ વર્ષીય સગીરા માતા સાથે એમ્બ્રોઇડરીનું કામ કરે છે. આ પરિવાર બે વર્ષ અગાઉ અંકલેશ્વરમાં રહેતો હતો. અહીં ભાવનાબેન કાનજીભાઈ બાબરિયાની સાથે તેમની ઓળખાણ થઈ હતી. ગત બારમી જુલાઈ બે હજાર પચીસના રોજ મહિલા ભાવના અમરોલી આવી ત્યારે ઉત્તરાખંડના પરિવારની સાથે ઘરેલું સંબંધ હોવાથી ભાવના અમરોલીમાં શ્રમિક પરિવારના ઘરે ગઈ. એ પછી ભાવના આ પરિવારની સગીરાને નાસ્તો અને શોપિંગ કરવાને બહાને બહાર લઈ આવી. સગીરાને ફસાવી ફોસલાવીને ભાવનાએ આગોતરા આયોજન મુજબ ઓલપાડના ફાર્મ હાઉસમાં લઈ ગઈ હતી અને કિશોર ડાયાણી નામના શખ્સને સોંપી દીધી. ફાર્મમાં ભાવના આમતેમ ફરતી હતી તેમજ અન્ય રૂમમાં આરામ કરતી હતી. તો બીજી તરફ ફાર્મના રૂમમાં કિશોર ડાયાણીએ કેફી પીણું પીવડાવીને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. આ ચકચારી બનાવમાં પોલીસે ભાવના બાબરિયાની ધરપકડ કરી, જ્યારે ભાગતા ફરતા બિલ્ડર કિશોર દામજીભાઈ ડાયાણીની ગઈકાલે પોલીસે દબોચીને ધરપકડ કરી હતી.